ચાલો મિત્રો, નમસ્કાર. Shivam g k Master YouTube ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. આજે મિત્રો આપણે વાત કરવી છે ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકારમાં ચાલી રહેલી ભરતીઓ વિશે. બહુ બધી ભરતીઓ છે એ અત્યારે ચર્ચામાં છે, જેમાં સૌથી વધારે મિત્રો ચર્ચામાં હોય તો ફોરેસ્ટ બીટગાર્ડની ભરતી છે. આપણે અહીંયા બધી ભરતીની આજે વાત કરશું. તો જોઈ લો, સૌથી પહેલા તો કે ભાઈ પોલીસ કોન્સ્ટેબલ, પોલીસ કોન્સ્ટેબલ છે, પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈ અને એએસઆઈ. એએસઆઈ ની ભરતી હવે મિત્રો આવશે નહીં, જેનો પરિપત્ર છે એ સહેજ અહીંયા તમે જોઈ લો, એનો પરિપત્ર જોઈ લો. એએસઆઈ ની ભરતી હવે આવશે નહીં. જે હેડ કોન્સ્ટેબલ છે એને મોડ 3 ની એક્ઝામ દ્વારા એએસઆઈ ની અંદર પ્રમોશન આપવાનું નિર્ધાર કરેલો છે સરકારે, એટલે હવે એએસઆઈ ની નહીં આવે. અને પીએસઆઈ અને કોન્સ્ટેબલમાં જેણે ફોર્મ ભર્યા છે એ લોકો અહીંયા જોઈ લો તો આજે છે એ ફોર્મ છે એ રદ થયેલા છે. શેના કારણે કે જેમણે ફોર્મની અંદર ફી નથી ભરી, એટલે આ ફોર્મ રદ થયેલા છે. 14,365 ફોર્મ છે મિત્રો, બરાબર. હવે આજે છે એ મોટે ભાગે જનરલ જ કેટેગરીના હોય, પણ હવે ફોર્મ જે છે એ ફરીવાર ભરાવાના શરૂ થશે. કોન્સ્ટેબલ પીએસઆઈ ના બંનેના ફોર્મ ફરીવાર ભરાવાના શરૂ થશે અને ઓક્ટોબર નવેમ્બરમાં તમારા ફોર્મ ભરાશે અથવા તો એની આગળ પણ થોડો ઘણો સમય ભરી શકે, પણ ઓક્ટોબર નવેમ્બર વધી ડિસેમ્બર તો અહીંયા તમારી એક્ઝામ છે કઈ, તો કે તમારું ગ્રાઉન્ડ, અહીંયા તમારું ગ્રાઉન્ડ છે, એટલે આ ગ્રાઉન્ડને કારણે મિત્રો ગ્રાઉન્ડ આવ્યા પહેલા પીએસઆઈ કોન્સ્ટેબલની અંદર ફોર્મ છે એ ભરાવાનું રીઓપન થશે અને એ સમયે જો તમે લાયકાત ધરાવતા હોવ તો ફોર્મ ભરી શકશો. ફોર્મ કદાચ તમારે ભરવાનું રહી ગયું હોય તો પણ આ સમયે તમે હવે ફોર્મ ભરી શકશો. પણ હવે પછી એમ ન કહેતા કે ભાઈ આ ચાન્સ આવે ને પછી ત્રીજી વાર ફોર્મ ભરાશે, તો આ પહેલી વાર કોન્સ્ટેબલના ફરીવાર ફોર્મ ભરાય છે, બરાબર. એટલે હવે પછી ભરાશે નહીં. પછી વાત કરીએ ફોરેસ્ટ બીટગાર્ડ. ગુજરાત સરકારમાં સૌથી વધારે ચર્ચા ચાલી રહી હોય તો ફોરેસ્ટ બીટગાર્ડ. તમે મિત્રો મોટા ભાગના વિદ્યાર્થીઓ અહીંયા અટવાણેલા છો. અત્યારે ફોરેસ્ટ બીટગાર્ડ જે છે એનું 25 ગણાનું જે મેરિટ લિસ્ટ છે એ જાહેર કરી દીધું અને 25 ગણું જાહેર કરવાના છે.
આ જાહેર કરવાની વાટે છો તમે. પણ મિત્રો, આ 25 ગણાનું લિસ્ટ બહાર પડ્યા બાદ બીજા 25 ગણા જે છે એનું મેરિટ લિસ્ટ હાલ એની કોઈ ચર્ચા નથી, એના કોઈ સમાચાર નથી. 25 ગણું બહાર પડી ગયું, બાકીનું હવે 25 ગણાનું મેરિટ લિસ્ટ તમારું વનરક્ષક ફોરેસ્ટ બીટગાર્ડનું ક્યારે પડશે એની કોઈ ચર્ચા હાલ ચાલી રહી નથી, એ કંઈ કીધું નથી. અત્યારે કદાચ પાડી પણ દે અને કદાચ આનો પહેલો રાઉન્ડ પતી જાય, આ 25 ગણાનો પહેલો રાઉન્ડ પતી જાય પછી પણ આનું મેરિટ લિસ્ટ પાછું 15 ગણાનું બહાર પડે એવું બને. આ જે છે મિત્રો, અત્યારે જુઓ તો જગ્યામાં જે વધારાના હાલ કોઈ સમાચાર નથી. એમ કહેવાય કે આ જગ્યા છે એ 1200 થવાની સંભાવના છે, બરાબર? પણ આના અત્યારે કોઈ સમાચાર નથી, થશે તે કોઈ આની જાહેરાત આપવામાં નથી આવી. જુઓ તમે, અલગ અલગ ધારાસભ્યો છે એના દ્વારા રજૂઆત કરવામાં આવે છે, જગ્યાની અંદર વધારો કરી દો. વિદ્યાર્થીની જે છે એ વિદ્યાર્થીઓ પણ રજૂઆત કરે છે અને એના પહેલા ચર્ચા હતી, જે અધિકારીઓ છે એમાં ચર્ચા હતી, પણ એ કંઈક દબાયું છે. આની અંદર જગ્યા જે છે એ વધવાના હજી અત્યારે કોઈ ચાન્સીસ છે નહીં, અત્યારે કોઈ આનો પોઝિટિવ જવાબ નથી. હવે મિત્રો, આ તમને કહી દીધું, ધારાસભ્યો દ્વારા ભલામણ કરવામાં આવે છે. જુઓ, શક્તિસિંહ છે, કદાચ આ રાજ્યસભાની અંદર પણ મુદ્દો ઉઠાવી શકે, બરાબર? અહીંયા મિત્રો, આ આપણે જે ફોટો તમને આપ્યો છે આટલો બધો અગત્યનો નથી, પણ આ તો ચર્ચાનો વિષય છે એટલે લઈ લીધું. હવે જુઓ આના પર મિત્રો તમે જુઓ ને તો પીઆઈએલ છે એ થઈ ચૂકી છે. આ પીઆઈએલ એટલે શું? તો કે એ જાહેર હિતની એક અરજી છે અને એને પબ્લિક ઇન્ટરેસ્ટ લિટિગેશન કહેવામાં આવે છે, બરાબર? એટલે કે આ જાહેર હિતની અરજી કરેલી છે. કોણે? તો કે ફોરેસ્ટ બીટગાર્ડના જે વિદ્યાર્થીઓ છે એના દ્વારા આ કરવામાં આવી છે. અને બીજું પિટિશન આની ઉપર દાખલ થવાની તૈયારી છે. ફોરેસ્ટ બીટગાર્ડ જે છે એની ઉપર પિટિશન જે છે એ દાખલ થવાની તૈયારી છે પૂરેપૂરી. અને બીજું મિત્રો, આ પિટિશન છે ને, પિટિશન એ એક પ્રકારનો કેસ છે, બરાબર? આ શું છે? કેસ. અને આ પણ એક પ્રકારનો કેસ છે. અને આરટીઆઈ જે છે એની મિત્રો અહીંયા આપણને ના પાડી દીધેલી છે. જ્યારે આપણી નોટિફિકેશન આવી ત્યારે તમે આ મુદ્દો જુઓ, અહીંયા ટીક કરેલો છે, તો ત્યારે આ જે આરટીઆઈ છે એ ચાલુ ભરતી દરમિયાન, એટલે કે જ્યાં સુધી ભરતી પૂર્ણ થાય ત્યાં સુધીમાં આરટીઆઈ માંગી શકાશે નહીં, એવું અહીંયા સ્પષ્ટપણે આપણને કીધેલું છે. એમ છતાં કોર્ટ કહે છે ખરી કે ભાઈ આરટીઆઈ છે એ આપવી પડશે. આ જુઓ, આ પેપરનું કટિંગ છે, તો આરટીઆઈ આપવી પડશે, બરાબર? એને ઇન્ફોર્મેશન આપવી પડશે એવું પણ કહે છે.
ત્યારબાદ મિત્રો આજે છે ને આ ભરતી, અત્યારે આ ભરતીએ બધા વિદ્યાર્થીઓને ખૂબ એટલે ખૂબ ચકડોળે ચડાવ્યા છે, ખૂબ ચકડોળે ચડાવ્યા છે. પણ મિત્રો મારી એક જ તમને રિક્વેસ્ટ છે ફોરેસ્ટ બીટગાર્ડના વિદ્યાર્થીઓને કે હવે તમને કદાચ આશા હોય કે આપણે આ 25 ગણાનું લિસ્ટ બહાર પડે એની અંદર આવી જશું તો તૈયારી શરૂ કરી દો. બીજા 25 ગણાની અંદર લિસ્ટ જાહેર થાય એની અંદર નામ આવશે તો પણ તમે દરરોજનો અડધો કલાક આની અંદર ફાળવી શકો. પછી માનો કે જગ્યા 1200 થઈ જાય તો બીજું 25 ગણાનું લિસ્ટ બહાર પડી શકે તો પણ તમે અહીંયા અડધો કલાક ફાળવી શકો. પણ મિત્રો હવે આની અંદર તમારે વધારે તો સમય બગાડવાનો નથી, તો હવે મગજ ખરાબ ના કરો. એક ધારું ફોરેસ્ટ ગાર્ડ પર ફોકસ કરીને, તો અહીંયા એક ધારું ફોકસ ત્યાં કરીને હવે મગજ ખરાબ કરવા જેવું નથી. હવે તમારી આગળ બીજી ભરતીઓ છે, જુઓ TET TAT છે, તો ટેટ ટાટના જે શિક્ષકો છે, જે ગુરુજનો છે, આ ટેટ ટાટની ભરતી જે છે એનું આખું શેડ્યુલ આપણને આપેલું છે અને એની પ્રોસિજર છે એ શરૂ થઈ ગઈ છે. જુઓ અહીંયા આપણને આખું શેડ્યુલ આપેલું છે, TET TAT શિક્ષક ગુરુજનો માટેનું એ શરૂ થઈ ગયું છે, બરાબર. આ અહીંયા આપેલું છે ને જ્ઞાન સહાયકના ફોર્મ ભર્યા છે, બરાબર. આજે ભરતી છે એ વિદ્યા સહાયક અને શિક્ષણ સહાયક, બરાબર. આ જે છે એ વિદ્યા સહાયક અને શિક્ષણ સહાયકની ભરતી છે ટેટ ટાટની. પણ અહીંયા જ્ઞાન સહાયકના પણ અત્યારે ટાઈમ પરારી શિક્ષક જેને કહેવાય એના પણ ફોર્મ જે છે એ મિત્રો ભરાયા છે. તો આજે છે શિક્ષકો માટે, બરાબર, તો આ એના માટે ન્યૂઝ છે. ત્યારબાદ મિત્રો જીપીએસસી, જુઓ અહીંયા આખું જીપીએસસી નું કેલેન્ડર આપી દેવામાં આવ્યું છે. જે વિદ્યાર્થી જીપીએસસી ની તૈયારી જે કરતા હોય એ આમાં ક્યાંય પડે નહીં, એ તો મને અમથોય ખ્યાલ આવે, બરાબર. તો જીપીએસસી નું કેલેન્ડર બહાર પડી ગયું છે. તારીખ સપ્ટેમ્બર, બરાબર, સપ્ટેમ્બર મહિનાના વીક થી આપ્યું છે, જુઓ. અને તારીખ 24 2024, 11/2024 સુધીનું અહીંયા ભરતી કેલેન્ડર આખું આપી દેવામાં આવ્યું છે. આ રીતની આખી કંઈક તમારી ભરતી છે. અને આ મિત્રો છે એ જગ્યાની આખી વિગત છે, આ જે પેપરની અંદર આવેલું છે આખી આખી તમને જગ્યાની વિગત અહીંયા આપવામાં આવી છે. ત્યારબાદ સીસી, આ જે છે સીસીઈ ભરતી, સીસીઈ ની ભરતી પણ મિત્રો જે છે ને એ ચર્ચામાં છે. અને જોઈ લો અહીંયા એ પણ આપેલું છે કે સીસી ની જે ભરતી છે એનું તમને 30 જુલાઈએ રિઝલ્ટ મળી ગયું, પણ હવે આ કોર્ટનો વિષય બની ગઈ છે. શું થયું?
આ કોર્ટનો વિષય બની ગઈ છે. હવે સીસી ભરતી છે, પછી એક આ ફોરેસ્ટ બીટગાર્ડ છે, પછી આ પ્લાનિંગ આસિસ્ટન્ટ છે. આ બધી જે જો 2 213, 215, 216, 217, આ બધી ભરતીઓ છે એ મિત્રો હવે કોર્ટનો વિષય બની ગઈ છે, બરાબર? એટલે આની અંદર થોડો મિત્રો વાર લાગી છે અને તમને આ રિઝલ્ટ છે 15 ઓગસ્ટે આપવાના હતા, પણ હવે 15 ઓગસ્ટ જે છે એની આસપાસમાં આવશે. ત્યારબાદ અહીંયા જો પ્લાનિંગ આસિસ્ટન્ટ, બરાબર, અને સર્વેયર જે છે એ પણ કોર્ટનો મુદ્દો બની ગયો છે. અહીંયા તમે જુઓ, એની પણ મિત્રો શું છે તો કે અરજી શરૂ હતી, હવે એનો નિર્ણય આવી ગયો છે. હવે આનું રિઝલ્ટ જે છે, આનું રિઝલ્ટ એ હવે તમને આનું રિઝલ્ટ આપી દેવામાં આવશે. પ્લાનિંગ આસિસ્ટન્ટ અને સર્વેયર એનું હવે તમને આપી દેવામાં આવશે રિઝલ્ટ. આ થઈ ગુજરાત સરકારની વાત. કોની? ગુજરાત સરકારની વાત. હવે આપણે વાત કરીએ ભારત સરકાર. હવે મિત્રો જો તમે તમારી ઉંમર છે તો જો તમારી ઉંમર 17.5, ચાલો 18 રાખો, 18 થી 23, 18 થી 23 વર્ષની તમારી ઉંમર છે તો મિત્રો તમારે અહીંયા ધ્યાન દેવા જેવું પૂરેપૂરી શક્યતા અને પૂરેપૂરી લાગી જવાની જો આપણી શક્યતા હોય તો અહીંયા તમે ભરતી જુઓ SSC GD, બરાબર? SSC GD ની ભરતી જે છે મિત્રો હજી હમણાં ગઈ છે, એની શારીરિક એક્ઝામ તો હજી બાકી છે, બરાબર? એની હજી હમણાં ભરતી ગઈ ને તો પાછી આવી ગઈ. જુઓ એની 40,000 પ્લસ પોસ્ટ આવવાની છે SSC GD અને 10 પાસ ઉપર આ હોય છે. અને 28 ઓગસ્ટ આ ફોર્મ ભરાવાના તમારા શું થવાના છે, 28 ઓગસ્ટ બાદ શરૂ થશે. કેન્દ્ર સરકારની ખૂબ સારામાં સારી નોકરી મિત્રો. આનો તમે જુઓ ને તો પગાર છે એ સીધો તમે જુઓ તો 30, 35 હજાર, 40 હજાર પગાર હોય. ભરતી મુજબ અલગ અલગ આનો પગાર હોય છે, એટલો એટલો પગાર, ખૂબ સરસ પગાર આનો હોય છે. તો જે યંગ છો તમે, 18 થી 23 વર્ષના જે યંગ વિદ્યાર્થી છો એને ગુજરાત સરકારની જે છે એ ભરતી કરવી એના કરતા કેન્દ્ર સરકારમાં જ કૂદી પડો. કેન્દ્ર સરકારની જે ભરતી છે ને એ ઈઝી હોય છે, એમાં તમે સહેજ તમે તમારું મગજ દોડાવી લ્યો. અહીંયા જે ગુજરાત સરકાર છે એના કરતા અહીંયા તમે સહેજ મગજ તમે ઓછું દોડાવી લો ને તોય આ નોકરી તમને મળી જાય. અને વળી પગાર તો કે ભાઈ આના કરતા સારા સારા પગાર હોય છે, પોસ્ટિંગ સારું સારું હોય છે, તમને બધી ફેસિલિટી પણ સારી સારી મળતી હોય છે. ત્યારબાદ છે આરઆરઆઈ, આ રેલવેની ભરતી છે. શેની છે? રેલવેની છે, બરાબર? તો આઈટીઆઈ પાસ ઉપર છે રેલવેની, અને 2424 જેટલી આની અંદર આ મિત્રો ભરતી છે, બરાબર? આની નોટિફિકેશન જો આ બધું તમને બધું આની લિંકો બધી નીચે નાખી દઉં છું એટલે તમે જોઈ શકશો ક્યારે કઈ ભરતી આવવાની છે.
આઈબીપીએસ આજે છે ને મિત્રો બેંકની છે. શેની છે? બેંકની ભરતી છે. અહીંયા જોઈ શકો છો કઈ કઈ બેંકની અંદર ભરતી છે. એની અંદર 4455 પોસ્ટ છે. પહેલી 1/8 થી ફોર્મ ભરાવાનું શરૂ થઈ ગયું અને 21/8 સુધી ફોર્મ ભરાવાના છે મિત્રો. આ ગ્રેજ્યુએટ ઉપર હોય, બરાબર? શેના ઉપર હોય? ગ્રેજ્યુએટ ઉપર હોય. આ જે છે એ કોલેજ ઉપર તમારી આ ભરતી હોય છે. આની પણ નોટિફિકેશન તમારે વાંચવી હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલી છે, તમે જોઈ લો. પછી આરઆરબી, આ પણ રેલવેની છે, બરાબર? આ શેની છે? રેલવેની છે. અહીંયા જેમ રેલવેની હતી આમ આ રેલવેની છે. તો આ રેલવે છે મિત્રો ઊંચી પોસ્ટ માટેની નોકરી છે. એ બીઈ, બીટેક અથવા તો ડિપ્લોમા જેણે કરેલું હોય એના માટે અને જુનિયર એન્જિનિયર માટેની છે. આ શેની છે? Junior engineer. 29/8 સુધી ફોર્મ ભરી શકાશે. અત્યારે ફોર્મ છે એ આ ભરાવાના શરૂ છે. તો આટલી જે મિત્રો નોકરી જે છે એની તક અત્યારે ઉપલબ્ધ છે, બરાબર? તો હજી મેં કીધું એમ તમે યંગ છો તો અહીંયા ગુજરાત સરકારમાં, પોલીસમાં, ફોરેસ્ટમાં એમાં મગજ તમે ખરાબ કરવાને બદલે અહીંયા વૈયા જાવ સીધા. SSC GD છે. હા, એક હજી કહી દઉં, બરાબર? SSC GD છે, પછી આ આઈટીઆઈ પાસ ઉપર આઈટીઆઈ કરેલું હોય તો એક સરસામાં ખૂબ જ નોકરી હોય. કઈ? તો કે અગ્નિવીર. આ અગ્નિવીરની જે છે, અગ્નિવીરની નોકરી ખૂબ મિત્રો આમ જુઓ ને તો સારામાં સારી કહેવાય. ટૂંકમાં તમારું ઘર ચાલતું થઈ જાય સારામાં સારી કરીને, બરાબર? આ માત્ર 4 વર્ષની નોકરી હોય અને 4 વર્ષની અંદર તમને પેન્શન પણ મળે. આના પેન્શનના તમે હકદાર થઈ જાઓ અને જે ગુજરાત સરકારની જે ભરતીઓ છે ગુજરાત સરકારની, એમાં તમને અનામત મળી જાય. હવે જો સરકાર છે એ અનામત આપવા માંડી છે, અગ્નિવીરો જે છે એના માટે અનામત આપવા માંડી છે સરકાર અને અનામત મળી જશે. અને આ અગ્નિવીર એટલે મિત્રો માત્ર આ નહીં, કઈ આર્મી. તમે સમજો છો કે ભાઈ અગ્નિવીર એટલે આર્મી, પણ અગ્નિવીર એટલે માત્ર ને માત્ર આર્મી નહીં. અગ્નિવીર એટલે આર્મી છે, પછી એરફોર્સ, આ એરફોર્સ ની અંદર પણ નોકરી મળે, પછી નૌકાદળ, આ નૌકાદળની અંદર પણ નોકરી મળે. એટલે કે હવાઈ દળ, ભૂમિદળ અને નૌકાદળ, આ ત્રણે ત્રણની અંદર તમને નોકરી મળે ખરી, બરાબર? આની અંદર સપના હોય તો આ રીતે. પછી આની અંદર બીજી સિસ્ટમ છે અગ્નિવીરની અંદર, આ દર 4-4 મહિને આવે, બરોબર મિત્રો? કેટલા? દર 4-4 મહિને અગ્નિવીરની આવે છે. તો જો તમે અહીંયા હજી 18 થી 23 વર્ષની ઉંમરના હો તો ગોલ્ડન ચાન્સ અહીંયા છે તમારા માટે. અને પછી ગુજરાત સરકાર માટે 4 વર્ષ પછી તમે રિટાયર્ડ થઈ ગયા અને પછી તમને અનામતનો લાભ જે છે એ મળવા પાત્ર છે. તો આ પણ ખૂબ સારામાં સારી નોકરી છે. અને તમે જ્યારે એમ કહેવાય કે 4 વર્ષ પૂરા કરો ત્યાં તમને 22 થી 24 લાખ રૂપિયા જેવું તમને તમારા પગારને પેન્શન સહિત મળી ગયું હોય, એટલે તમે કેપેબલ તો અહીંયા ચોક્કસથી થઈ ગયા હો. આ છે અગ્નિવીરની ભરતી. અને આમાંથી અગ્નિવીરમાં એક બીજી સિસ્ટમ, એક તમને લાભ આ કે અનામતનો લાભ મળે, બીજો કે આ અગ્નિવીરમાંથી કાયમી થવાના સંભવ ખરા. એના અમુક ટકા જે છે એને એમાં કાયમી જે છે એ લે, 15% હોય, 20% હોય, એ સરકાર જે છે એ નિર્ણય લે અને એના પર તમને કાયમી પણ નોકરી અહીંયા મળી શકે, નહીં કે માત્ર 4 જ વર્ષની, 4 વર્ષમાંથી તમારા વર્ષ જે છે એ મેં કીધું એમ કાયમી નોકરી પણ મળી શકે છે. તો મિત્રો, આટલી ભરતીઓ છે એ હાલ ચાલી રહી છે અને આ ભરતી માટે તમે ફોકસ કરો. અને હવે મિત્રો, અહીં સુધી રાખીએ છીએ. તમામ ભરતીની ડેટ તમને આપી દીધી છે, અપડેટ જે કાંઈ હતી એ. તો હવે આપણે આગલા લેક્ચર સાથે મળીશું.